ખેરાલુ એસટી ડેપોમાં રામરાજ ને પ્રજા સુખી. ખેરાલુ એસટી ડેપોમાં છેલ્લા દસ દિવસોથી વારંવાર રૂટ થઈ રહ્યા છે કેન્સલ. ખેરાલુમાં પ્રથમ એપ્રિલના દિવસે પાંચ રૂટ કેન્સલ થતાં મુસાફરો રઝળી પડ્યા હતા. ખેરાલુ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી કોઈ નક્કર પગલાં ભરે તેવી સમગ્ર વિસ્તારમાં લોકમાંગ ઉઠી છે. ખેરાલુ ડેપોમાં છેલ્લા ચાર મહિનાથી મેનેજરની જગ્યા ખાલી છે, પરંતુ કોઈ કામગીરી નહીં. ખેરાલુ ડેપોમાં બત્રીસ ડ્રાઈવરોની ઘટ હોવા છતાં મહેસાણા ડીસી પણ લાચાર હોવાનું જોવા મળી રહ્યું છે. ખેરાલુ ડેપો એ અધિકારીઓ માટે સજાનું સ્થળ હોવાનું જોવા મળી રહ્યું છે. વિસનગર ડેપો મેનેજર ઝાલા ચાર્જમાં છે, પણ તેઓ પણ કંઈ કહેવા તૈયાર નથી. ખેરાલુ ટ્રાફિક ઓફિસ જ્યાંથી સમગ્ર વહીવટ ચાલે છે તે ઓફિસનો દરવાજો છેલ્લા એક મહિનાથી તૂટેલો જોવા મળી રહ્યો છે. ઓફિસમાં તિજોરી સહિત સ્ટેશનરી પણ દરવાજા વગર જોખમી બની રહી છે. ખેરાલુ ડેપોમાં પહેલી એપ્રિલે આઠ ડ્રાઈવરોને ઓવરટાઈમ આપી રૂટ ચલાવવામાં આવી રહ્યા છે. ખેરાલુ ડેપોમાં પાંચ ડ્રાઈવરોને રજા હોવા છતાં બોલાવી લેવામાં આવ્યા છે. ખેરાલુ ડેપોમાં આમ જોઈએ તો પહેલી એપ્રિલે અઢાર બસોના રૂટ જોખમમાં મુકાયા હતા. અમદાવાદ વિભાગીય નિયામક મહેસાણા અધિકારીને રજૂઆત કરવા પણ લાચાર. મહેસાણા એસટી વિભાગમાં ગોરીસણાના રતિલાલ વાલ્મીકી છે, જે તેઓ એસટી સલાહકાર બોર્ડમાં છે, તેમનું પણ અધિકારીઓ સાંભળતા ન હોવાનું ટેલિફોનિક વાતચીતમાં જાણવા મળ્યું. ગોરીસણાના એસટી સલાહકાર રતિલાલની ગામમાં બસ આવે તેવી માંગ પણ એસટી વિભાગે સ્વીકારી નથી. એસટી તંત્ર આગળ રાજકીય આગેવાનો પણ લાચાર જોવા મળી રહ્યા છે. Online T V news, Farooq Memon, Kheralu.
નમસ્તે, કોણ?
ખેરાલુથી ફારૂક મેમણ પત્રકાર વાત કરું છું.
હાજી, બોલો.
ખેરાલુ ડેપોમાં છેલ્લા ઘણા સમયથી બત્રીસ જેટલા ડેપો ડેપોમાં ડ્રાઈવરોની ઘટ છે.
હમ
આજે ખેરાલુ ડેપોમાંથી પાંચ રૂટ કેન્સલ કરવા પડ્યા, આઠ ઓટી ચલાવવાની નોબત આવી અને પાંચ જેટલા ઓફના ડ્રાઈવર બોલાવવાનું પરિસ્થિતિનું સર્જન થયું છે. ડેપો મેનેજર પણ કાયમી નથી. શું કહેશો?
ડેપો મેનેજરની પોસ્ટિંગ ત્યાં છે નહીં અત્યારે હાલમાં.
હા,
પણ શું નામ છે આપનું?
ફારૂક મેમણ બોલું.
ફારૂકભાઈ. અમારે ઘણા ટાઈમથી છે ને ડ્રાઈવર કંડક્ટર્સની ઘટ તો દરેક જગ્યાએ છે.
હમ
અત્યારે હાલમાં કોર્પોરેશનમાં ભરતી ચાલી રહી છે અને ભરતી ટૂંક સમયમાં થઈ જશે.
હમ
કંડક્ટરની તો ઓલરેડી થઈ ગઈ છે અને ડ્રાઈવર્સની પણ પ્રગતિમાં છે.
હમ
અને તમારે ડેપો મેનેજરને ખેરાલુમાં અત્યારે છે નહીં કોઈ, ત્રણ ચાર મહિનાથી સેન્ટ્રલ ઓફિસમાંથી પોસ્ટિંગ થાય છે, ચાર મહિનાથી ડેપો મેનેજર નથી મારે. તો એમાં તમે મદદરૂપ કરી શકતા હો તો મારે તો વધારે સારું.
હમ
તમે ડ્રાઈવર કંડક્ટરનું ધ્યાન પર લાવે, બહુ સારી વસ્તુ છે.
હા
પણ દરેક જગ્યાએ પરિસ્થિતિ છે અને ડેપો જ ત્રણ ચાર મહિનાથી નથી, પહેલી વસ્તુ તો એ છે.
હા
તેમ છતાં પણ અમે અમારી રીતે ઇન્ટરનલી મેનેજમેન્ટ કરીને વિસનગરમાં ઝાલાભાઈને ચાર્જ આપેલો છે.
હા
તમારે એમનો નંબર આપું, વધારે વિગત જોતી હોય ને તો.
ના, નંબર છે મારા જોડે, પણ એમણે કોઈ યોગ્ય જવાબ નથી આપ્યો.
હા,
મતલબ એવું છે.
ના, આમાં શું છે કે તમને એ જ કહું છું કે દરેક જગ્યાએ શોર્ટેજ છે, દરેક જગ્યાએ શોર્ટેજ.
પણ આ તો મેક્સિમમ બત્રીસ ડ્રાઈવરની ઘટ એટલે કંઈ ના.
બધી જ તમે બધી જગ્યાએ આવું છે, ત્રીસ ત્રીસ છે. તમને તમે આવશો તમને સ્ટેટમેન્ટ હું આપી દઈશ, બરાબર ને? આપ આવો ને ઓફિસે, હું તમને સ્ટેટમેન્ટ આપી દઈશ દરેક જગ્યાએ કેટલી ઘટ છે.
આ એટલે આ અંગે આપે ઉપર જાણ કરી તંત્રને કે શું પરિસ્થિતિ?
બસ, અરે કમ્પ્લીટ હોય, અમારા તરફથી કોઈ પ્રશ્ન નથી, બધી જગ્યાએ જાણ કરેલી છે, કોઈ ચિંતા નહીં હો. તમારે આપને જો પોસિબિલિટી હેલ્પ કરી શકતા હો તો સેન્ટ્રલ ઓફિસમાં જઈને અમારામાંથી રૂબરૂ રજૂઆત કરો તો આપનો ખૂબ ખૂબ આભાર સાહેબ.
ઓકે, ઠીક છે. હવે ઝાલા સાહેબ, ખેરાલુ ડેપોમાં આજે પાંચ પાંચ ગાડી કેન્સલ થઈ, પાંચ રૂટ કેન્સલ થયા, આઠ જેટલા ડ્રાઈવર ઓટી કરવી પડી અને પાંચ બીજા ઓફના ડ્રાઈવર બોલાવીને શેડ્યુલ ચલાવવાની નોબત આવી.
બરાબર.
શું કહેશો આ?
બરાબર. હા, તો જે ઘટ હોય તો કરવું પડે, બરાબર. પાંચ આપણે ઓટી આપીને બોલાવીને ઓછું કેન્સલેશન થાય એ કર્યું છે.
એટલે એટલે આ સ્થિતિમાં શું શેની ઘટ છે અને આગળ આપે
ડ્રાઈવરની ઘટ છે, બીજું કશું નહીં. ડ્રાઈવરની ઘટ છે. ગઈકાલે ઈદ હતી એટલે થોડું રજાવાળા પણ હોય.
એટલે આ
મેક્સિમમ ઓપરેશન થાય એવું આપણે પ્રયત્ન કરીએ છીએ.
એટલે કેટલા ડ્રાઈવરોની ઘટ છે અને વહીવટી તંત્ર આ બાબતે આપે?
એ રૂબરૂ મળો ને, આ ફોન ઉપર એ બધી ચર્ચા કરવી યોગ્ય નથી. કાલે રૂબરૂ આપ આવો ડેપોમાં.
ઓકે ઓકે, કાલે મળીએ.
હોં, હા.
ઠીક. રતિ રતિલાલભાઈ બોલ્યા?
કોણ
ફારૂકભાઈ પત્રકાર બોલું.
બોલો સાહેબ?
તમે એસટી સલાહકાર બોર્ડમાં સભ્ય છો ને?
હાજી.
ખેરાલુ ડેપોમાં છેલ્લા છ મહિનાથી બત્રીસ ડ્રાઈવરની ઘટ છે, ખબર છે તમને?
હા હા હા.
આજે અઢાર રૂટ રખડ્યા, માહિતી છે કોઈ?
હમ ડેપોમાં કોઈ હોભળતા જ નહીં, બરોબર.
એટલે આ અંગે કોઈ તમે રજૂઆત કરેલી ડેપો મેનેજરને કે ડીસી મહેસાણા?
ડીસીને તો બહુ અત્યારે પેલું જે આ બાયપાસ ગાડીઓ જો છે ને, એની હું તો વોટ્સએપ કર્યું ને, બરોબર.
હા,
કઈ રિસ્પેક્ટ જ નહીં આવતો.
તો તમે છેલ્લા કેટલા દિવસથી મથો છો? તમને કોઈ એસટી ડેપોનો વિભાગના કર્મચારીઓ કે અધિકારીઓ ગોઠતા નથી?
આ તો એક અમદાવાદ બસ માગું છું તારની વારે ઘડીએ વારે ઘડીએ મારે ઘણી વખત મારે પ્લે કરવી પડે છે, પણ એ અમદાવાદ બસ જ નહીં આપતા. બોલો, અહીંયા ડેપો મેનેજરને બે વખત રજૂઆત કરી કે ભાઈ અમારા ગામના બધા મોટા પાયે બધા અમદાવાદ રહેવાવાળા છે અને એકાદ લેડીઝ આપતી હોય તો એને બસમાં બેસાડી દીધો, સીધી ઘર ઓગણે ઉતરે. પણ એ લોકો કે ખેરાલુથી આવો એટલે ખેરાલુથી મરી જાય એમ કે.
ના ના, પણ ખેરાલુ ડેપોમાં બત્રીસ ડ્રાઈવરોની ઘટ છે એ બાબતે શું તમને ખબર છે એની?
એ બાબતની જે કોઈ જોણ જ નહીં કરતા ના લોકો.
તમે ડેપોની મુલાકાત લીધી?
હોવે.
ઓકે.